અંબાજી મંદિરમાં 300 જેટલી બહેનોએ ધજા પૂજન કરી, ધજા અર્પણ કરી. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલ છે. અંબાજી દેશના 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી ખાતે વર્ષ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવતા હોય છે, ત્યારે આજે અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં 300 જેટલી બહેનોએ માતાજીના દર્શન કર્યા હતા અને મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરી હતી. અંબાજી મંદિરમાં ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે, ત્યારે આજે અંબાજી ખાતે બપોર બાદ અમદાવાદથી 300 જેટલી બહેનોએ મંદિરના શિખર ઉપર ધજા અર્પણ કરી અને હવનશાળામાં ધજાનું પૂજન કર્યું. મંદિર ખાતે ધજા પૂજન અને ધજા અર્પણ કરવાનું અનેરું મહત્વ છે, ત્યારે હવનશાળા ખાતે આજે અમદાવાદની 300 જેટલી બહેનોએ એક સાથે ધજાનું પૂજન કર્યું હતું. હવનશાળાના બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધાનથી ધજાનું પૂજન કર્યા બાદ બહેનોએ ધજા અર્પણ કરી હતી.
શીલુ દીપક શેઠ. અમે લોકો સ્થાનકવાસી જૈન લેડીઝ ક્લબમાંથી છીએ અને અમદાવાદથી. અમે અહીંયા આખી કમિટી સાથે અને અમારા ક્લબના 300 લેડીઝ મેમ્બર સાથે અમે આવ્યા છીએ દર્શન કરવા માટે. અમે દર વર્ષે આવીએ છીએ, પણ આજે અમે આટલી બધી અહીંયા સંખ્યામાં હાજર થયા છીએ. દર્શન કર્યા, ધજા ચડાવી, અમે ગરબા કર્યા અને પૂજન કર્યું. અમને ખૂબ આજનો જે અનુભવ છે, અમને આખી જિંદગી યાદ રહેશે અને અમે એવી આશા રાખીને આશીર્વાદ લઈએ માતાજીને કે અમને એવરી યર અહીંયા બોલાવે ને બધાની સાથે બોલાવે અમને.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.